તમે લાઈટ પડે છે.
હમ કઈ દે.
હમ? મારો.
ક્યાં વાઇપર.
હે, એ કહો વાઈફર છે. ભૈયા ગયો શું પકડી જશે? શું કાંઈ ન થાય. જો, એ શું થાય જોઈ લઈએ.
અજગરનું જ બચ્ચું છે.
હે,
અજગરનું બસ જો.
એ બોલ <laughs> વીડિયો કર્યો
મોઢાનું ધ્યાન રાખજો. હા, પાકું જ છે,
હમ.
ના મોકલજો.
હા,
પાકું છે અજગર છે.
પાકું પાકું અજગર છે, લાંબુ મોડું.
કાકા જો ને કરે છે.
એ તો કર.
હવે બળણી જોઈએ કે
જીપ કાઢે છો?
યુ માં કઈ ખાઈ ગયો લાગે ડો વયસમાં તો જવો જાડુ.
હા, એ તો કાઢ. પેલો ભાઈ, તમે મારો થેલો ખોલો,
હા હા, હાલે હાલે, આ બધું કરો.
કાકા લાવો પકડા.
હાલ્યો. હમ
તમે વિડીયો પકડવાનો.
કઈ કઈ ખોલું? કયો ખોલું?
આ એ વચ્ચેની ચેન ખોલો.
એક મિનિટ હો. આ આ ને થઈ ગયો.
હા
જોઈ, આ બહેણી છે ઈ?
હા, ના, આ બેની ચાલશે.
હમ
લાવો,
હા, ઈ બળણી
બહેણી આપી જાઉં.
હા, ખોલીને આપો.
ખોલ નાખો ઢાંકણું કાકા.
એક મિનિટ.
હવે તમારી જવાબદારી આવે પૂરેપૂરી સાહેબ.
હમ
પછી તોડવાની જવાબદારી આવે ને.
હમ
બધી જ.
હવે આ બંધ થઈ ગયો, હવે બંધ થઈ ગયો.
હમ હા, એક મિનિટ, એક મિનિટ.
તમે ખરા ટાઈમમાં ખેલ કાઢો.
મળી ગયા.
હવે ટાઈમ પૂરો થઈ ગયો છે, નકર તો ન થાય.
ના, લો, લાવો ઢાંકણ,
એ ઢાંકણું સારી જો. આમ રાખો તો ફોટો પાડ લઈ.
હા
એ ઢાંકણું આમ રાખો તો ફોટો પાડ લઈ.
લાવો ઢાંકણ.
હા, હવે કાં પૂરું છે. હમ.
આ બાજુ આવતા રહો. તમે તમારું શું નામ?
રામજીભાઈ
રામજીભાઈ, સરનેમ?
ઝમરિયા,
જામડિયા.
ઝમરિયા.
ઝમરિયા.
જમરિયા.
હમ.
જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver Ashok Patel બોલું છું. સૌ પ્રથમ તો આજે શિવરાત મહાશિવરાત્રિની તમામ દર્શકોને હાર્દિક શુભકામના. અત્યારે મોટા ફોફડિયા ગામેથી રામજીભાઈ ધામરિયાનો ફોન આવ્યો હતો કે અમારા ફાર્મ પર એક અજગર આવી ગયો છે, તે તમે આવો. તો હું અહીંયા તાત્કાલિક આવ્યો ને જોયું તો એક આશરે સાડા ચાર ફૂટ લાંબો અજગરનું બચ્ચું હતું, જેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે, જેને હું વન વિભાગને સુપ્રત કરીશ.
જોઈ લેજે, આવી ગયું બરોબર.
તમે જોઈ રહ્યા છો, આ રામજીભાઈ છે જેમણે મને કોલ કર્યો હતો.
હલો, એ બોલો. અજગર હતું હો, અજગર હતું, અજગર. પકડી લીધું તાત્કાલિક.
હરિભાઈ છે.
ફોટો તો ખબર નહીં હોય, મમ્મી ઉતાર્યો મોકલશે.